Aravalli જિલ્લામાં પતિ દ્વારા પત્નીની હત્યા કરવાનો બીજો બનાવ સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે, જેમાં મેઘરજ તાલુકાના મોટી ભુવાલ ગામે પતિએ કુહાડીના ઘા ઝીકી પત્નીને રહેસી નાખી હતી, જે બાદ પતિએ પોતાના ગળામાં કુહાડી મારીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. આ અંગે મૃતકના પુત્ર લક્ષ્મણ ડામોરે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ, ભુવાલ ગામે તે પોતાના પિતા નાનાભાઈ અને માતા મોંઘીબેન સાથે રહે છે. રાત્રે તે પોતાની સાસરીમાં ગયો ત્યારે ઘરે માતા પિતા એકલા જ હતા. સવારે તે જ્યારે સાસરીમાંથી ઘરે આવ્યો ત્યારે તેણે માતા મોંઘીબેનને લોહીના ખાબોચિયામાં મૃત અવસ્થામાં જોતા ચક્કર ખાઈ ગયો હતો, જ્યારે તેમની બાજુમાં જ કુહાડી પડી હતી. જ્યારે ઘરના બહારના ભાગમાં પિતાના ગળામાંથી લોહી પણ નીકળતું હોય તે જીવિત હતા. આથી લક્ષ્મણ ડામોરે મેઘરજ પોલીસને જાણ કરતા Meghraj police, Aravalli L C B, S O G સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જેમણે સૌપ્રથમ ઈજાગ્રસ્ત નાનાભાઈ ડામોરને સારવાર અર્થે ખસેડ્યા હતા, જ્યારે મોગીબેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મેઘરજ સીએચસી ખસેડ્યો હતો. પ્રાથમિક તપાસમાં નાનાભાઈએ કુહાડીના આડેધડ ઘા ઝીકીને મોગીબેનની હત્યા કર્યા બાદ પોતે પણ ગળામાં કુહાડીનો ફટકો મારીને આપઘાતનો પ્રયાસ કર્યો છે. જો કે નાનાભાઈએ કયા કારણોસર આ પગલું ભર્યું તે હજુ સુધી જાણી શકાયું નથી. હાલ તો પોલીસે પુત્ર લક્ષ્મણ ડામોરની ફરિયાદના આધારે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હું કાલે પાંચેક વાગ્યે મારા સાસરી ગયેલો હતો. સવારે પરત ફરતા દસેક વાગ્યે આવ્યો તો ઘરે આવતા કમાડ ખોલી જોયું તો મારા મમ્મીની મરેલી હાલતમાં લાશ જોવા મળી અને હું રોતા રોતા બહાર નીકળતા મારા પપ્પા બહારથી પાછળના ભાગે આવી ગળામાં કવાડીને ઘસી પોતાની હત્યા કરવાની કોશિશ કરી રહેલા હતા. તેથી મને ચક્કર આવીને હું પડી ગયેલો. ત્યારબાદ પોલીસને જાણ કરી, પોલીસ આવી, ગામના લોકો આવી અને હોસ્પિટલે મોકલ્યા હતા મારા પપ્પાને અને મારા મમ્મીને પોસ્ટમોર્ટમ માટે દવાખાને લઈ ગયા.
અત્રે ઉલ્લેખનીય છે કે એક દિવસ અગાઉ પણ Aravalli જિલ્લાના બાયડ તાલુકાના નવા ઉટરડા ગામે આવો જ એક બનાવ સામે આવ્યો હતો, જેમાં એક આધેડે grindermachine વડે પત્નીનું ગળું કાપી હત્યા કર્યા બાદ પોતે પણ ફાંસો ખાઈને જીવાદોરી ટૂંકાવી હતી.